જૂનાગઢ જિલ્લાના કેશોદ સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેશોદના હાજરા હજુર દુંધાળા દેવ ગણેશજીનો આજરોજ પાટોત્સવ ઉજવાયો હતો. જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂરા વર્ષ દરમિયાન અવનવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ ભગવાન સિદ્ધિવિનાયક દુંધાળા દેવ શ્રી ગણેશજીના 15મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ હોમ હવન, મહાઆરતી તેમજ ભગવાન શ્રી ગણેશજીના ભક્તજનો માટે મહાપ્રસાદનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તોએ આરતી, દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. કેશોદ ખાતે ભગવાન શ્રી સિદ્ધિવિનાયક દુંધાળા દેવ શ્રી ગણેશજીનું મંદિર પ્રસ્થાપિત થયું ત્યારથી જ ભક્તોમાં અનેરો ઉત્સાહ સાથે મંદિર ખાતે વર્ષ દરમિયાન ઘણા જ કાર્યક્રમો યોજવામાં આવે છે અને લોકો પણ ખૂબ જ હોશે હોશે ભાગ લેતા જોવા મળી રહ્યા છે. ખાસ તો ગણેશ ઉત્સવ દરમિયાન તો તમામ જગ્યાઓ પર ગણેશજીની આરાધના થતી હોય છે અને નક્કી કરેલા દિવસો બાદ ગણેશજીને વિદાય અપાય છે, પરંતુ અહીંયા ગણેશજીને 10 દિવસ દરમિયાન લોકો પૂજન અર્ચન અને ખાસ તો લોકોએ ન વિચાર્યું હોય તેવા બાળકોને લગતા, મોટાને લગતા, લેડીઝને લગતા અલગ અલગ પ્રોગ્રામ રાખવામાં આવે છે. આજ રોજના 15મા પાટોત્સવમાં અલૌકિક પ્રસંગમાં ભક્તોએ તન મન ધનથી સહકાર આપનાર તમામ ભક્તજનોનો સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતઃકરણપૂર્વક આભાર માન્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અંદાજિત 400થી વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
મારું નામ સાગર બોરડ. સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 15 વર્ષથી આજે 15મા પાટોત્સવ નિમિત્તે સૌ ભાવિ ભક્તોને અહીંયા પ્રસાદી, હવનનું અને ભક્તિમય માહોલ આખો દિવસ રહ્યો છે. અને આવો દર વર્ષે 15 વર્ષથી સતત ને સતત લોકોનો સાથ અને સહકાર અવિરતપણે મળી રહ્યો છે. ફાળાથી લઈ સેવા સુધીને તમામ પ્રકારનો સહયોગ આપી રહ્યા છે કેશોદના સૌ નગરજનો, અને વિશાળ સંખ્યામાં ભક્તો પ્રસાદી પણ લે છે અને બાપાની શ્રદ્ધાથી હરેક ઘણા માણસોની મનોકામના પણ પૂર્ણ થઈ છે. બોલો ગણપતિ બાપ્પા.
રાવલિયા મધુનો રિપોર્ટ, કેશોદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.